બિંગ વુમન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દીકરીઓનો માંડવો 16 ફેબ્રુઆરીના રોજ કામનાથ મહાદેવ મંદિર, મેમનગર, અમદાવાદ ખાતે નિઃશુલ્ક સર્વ જ્ઞાતિ 11 દીકરીઓના સમૂહ લગ્ન ખૂબ જ ધામધૂમપૂર્વક આયોજિત કરવામાં આવ્યા હતા. દરેક દીકરીઓને કરિયાવરમાં જીવન જરૂરિયાત 100થી પણ વધારે વસ્તુ અનુદાન આપવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી. ઉપરોક્ત સમૂહ લગ્નમાં ગુજરાતી નાટ્ય તથા ફિલ્મી સિતારાઓએ હાજરી આપી સર્વે દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. ઉપરોક્ત સમૂહ લગ્ન માન્ય શ્રી અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય શ્રી, પૂર્વ મેયર બીજલબેન પટેલ, લાયન્સ ક્લબના હોદ્દેદારો, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ગાયત્રી પરિવારના પરિજનોએ હાજર રહી દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, ગાયત્રી પરિવારની બહેનોએ હાજર રહી લગ્ન વિધિમાં સહકાર આપ્યો હતો. Lion Girish Patel, government liaisoning officer અને media, Lions International District 3232 B2, Gayatri પરિવાર નારાયણપુરા દ્વારા દરેક કાર્યમાં સપોર્ટ આપવામાં આવ્યો હતો. Bureau report, PHN news, Ahmedabad.
આવે ગણપતિ દાદાનું ધ્યાન કરીશું. ઓમ અભિષેકાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરૈઃ સર્વવિઘ્નહરસ્તસ્મૈ.
Hello, check. હવે અહીંયા લગ્ન ગીત ગાવાનો સમય મહારાજે આપ્યો તો આપણી વચ્ચે એક દીકરી, જેને અમે ઈશ્વરે આપેલું એક વરદાન જ કહીએ છીએ, એક સ્પેશિયલ ચાઇલ્ડ છે, તેમ છતાં આખા ભારતભરમાં, વિશ્વમાં પોતાની ગાયકીથી, પોતાના અવાજથી લોકોના હૃદય પર રાજ કરે છે એવી કિંજલ ઝાલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જૂનાગઢથી આવી છે અને એ આપણને એક સરસ મજાનું ગીત, લગ્ન ગીત ગાઈને સંભળાવવાની છે. તો કિંજલને અને એની મમ્મીને રિક્વેસ્ટ કરું છું. ચાલ બેટા, સરસ ગીત આપણને સંભળાવે.
રંગા ચુંદડી, પાયે ઝાંઝરનો ચણકાર, પાયે ઝાંઝરનો ચણકાર, માંડવામાં આવો મલપતા મલપતા. ઉઠી નવરંગ.